નમસ્કાર, gujarat OPINION news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. સમાચારોની વાત કરીએ તો નવસારી જિલ્લા પોલીસ અને ટ્રાફિક પોલીસ દ્વારા ઉત્તરાયણ પર્વની આગોતરી ઉજવણી રૂપે પ્રી ઉત્તરાયણ કાર્યક્રમનું આયોજન ટ્રાફિક ભવનના ટેરેસ ઉપર કરવામાં આવ્યું હતું, જેમાં માનવ મંદિરના દિવ્યાંગ બાળકો અને નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સહિત પોલીસ અધિકારી અને કર્મચારીઓએ પતંગ ચગાવી ઉત્સવની ઉજવણી કરી હતી. ઉત્તરાયણનો તહેવાર પરિવાર અને મિત્રોની સાથે ઉજવવાનો હોય છે, પરંતુ માનવ મંદિરના અનેક બાળકોને પોતાનો કોઈ પરિવાર નથી. બીજી તરફ ઉત્તરાયણના દિવસે પોલીસ કર્મચારીઓ પણ પોતાના પરિવારથી દૂર રહી શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે બંદોબસ્તમાં ફરજ બજાવતા હોય છે. આ બંને પરિસ્થિતિઓમાં ધ્યાનમાં રાખી જિલ્લા પોલીસ દ્વારા માનવ મંદિરના બાળકો સાથે પ્રી ઉત્તરાયણ ઉજવવાનો માનવીય અભિગમ અપનાવવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ બાળકો સાથે પતંગ ચગાવી, મીઠાઈ વહેંચી અને ઉત્સવની આનંદમય ક્ષણો માણી હતી. બાળકોના ચહેરા પર દેખાતી ખુશી અને ઉત્સાહથી સમગ્ર વાતાવરણ આનંદમય બની ગયું હતું. પોલીસ અધિક્ષકે જણાવ્યું હતું કે સમાજના દરેક વર્ગ સાથે જોડાઈને આવા કાર્યક્રમો યોજવાથી માનવતા અને સેવાનો સંદેશ વધુ મજબૂત બને છે. આ અવસરે જિલ્લા પોલીસ અને ટ્રાફિક પોલીસ દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી હતી કે ઉત્તરાયણના દિવસે કોઈ પણ પ્રકારની ગમે તેવી ભાગાદોડી કે અશાંતિ ન સર્જાય તે માટે સહકાર આપવો. શાંતિપૂર્વક અને સુરક્ષિત રીતે પતંગ ચગાવી તહેવારની સાચી ખુશી માણવા તેમજ જાહેર સલામતીનું ધ્યાન રાખવા પોલીસ દ્વારા ખાસ અનુરોધ કરવામાં આવ્યો હતો.
આજ રોજ જેવી રીતે પ્રી નવરાત્રી થાય એવી રીતે પ્રી ઉત્તરાયણ નવસારી જિલ્લા પોલીસ અને નવસારી જિલ્લા ટ્રાફિક પોલીસ તરફથી નવસારી જિલ્લાના ઉપર ટેરેસ ઉપર ગોઠવવામાં આવેલા, જેમાં માનવ મંદિરના દિવ્યાંગ બાળકો સાથે પોલીસ પરિવાર, પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અમો તથા બીજા પીઆઈ શ્રીઓ, પીએસઆઈ શ્રીઓ અને તમામ અમારા પોલીસ કર્મચારીઓ ખૂબ એન્જોય કરીને પતંગ ચગાવ્યા, પતંગ પતંગ કાપા કાપી કરીને જે જૂની યાદો હતી બધી કોલેજ અને સ્કૂલના સમયની, એ યાદો તાજી કરી. સંગીતના તાલે બધા એ લોકો સાથે અમે ઝૂમ્યા અને ખૂબ પારિવારિક લાગ્યું અને ખૂબ મજા આવી. દિવ્યાંગ બાળકો હતા, એમના પણ પરિવાર નથી ને અમે પણ અમારા ઉત્તરાયણ વખતે પરિવારથી વિખૂટા થઈને અમે ઉત્તરાયણનો બંદોબસ્ત કરતા હોઈએ છીએ, એટલે અમને પણ ખૂબ મજા આવી. ખૂબ નાચી ગાઈને એ લોકો જોડે દિવ્યાંગ બાળકો સાથે આ ઉત્તરાયણનો પ્રી ઉત્તરાયણની જે તહેવાર હતો એ ઉજવવામાં ખૂબ આનંદ. લોકોને એ જ સંદેશો છે કે દોડધામ કરતા નહીં, પતંગ પકડવા માટે કોઈ અનિચ્છનીય બનાવ ના બને, કોઈ અકસ્માતના બનાવ ના બને. જેવી રીતે ટુક્કલ ઉડાડે છે રાતના, એ પણ ના ઉડાડશો, જેનાથી આગજનીના બનાવો બનતા હોય છે. ચાઇનીઝ દોરાનો દોરાનો ઉપયોગ કરતા નહીં, જેથી કોઈને ગળામાં કપાઈ જાય છે આવતા જતા ને જીવલેણ સાબિત થાય છે, એટલે ચાઇનીઝ દોરાનો ઉપયોગ કરશો નહીં અને ખૂબ આનંદ ઉત્સાહથી નાચ ગાઈને આ ઉત્તરાયણનો તહેવાર ઉજવો, પણ કોઈને હાનિ કે કોઈને અકસ્માત કે કોઈનો જીવ લઈને આ ઉત્તરાયણનો તહેવાર ઉજવશો નહીં.